નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ચાણસ્મા ખાતે આવેલા ગજબજાર પાસે બનતા રોડને લઈને ગંજબજારમાં પ્રવેશવા માટે રોડ નહીં બનાવતા વેપારીઓ અને ખેડૂતોમાં રોષ. હાલના સમયમાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા પાટણથી ગોઝારિયા સુધીનો ફોર લેન હાઈવે બનાવવાનું કામ ચાલુ છે, ત્યારે કોઈ જવાબદાર અધિકારી પણ હાજર ન રહેતા હોય ત્યારે કેવા પ્રકારના રોડનું કામ થશે તે પ્રકારની શંકા ઉપજાવે છે. ગજબજારમાં પ્રવેશવા માટે ઢાળ પાડવામાં આવતા વાહનો કઈ રીતે પ્રવેશ કરશે તે પણ મોટો પ્રશ્ન ઊભો થયો છે. પ્રવેશવા માટે રસ્તો ન હોવાથી ગંજબજારમાં વેપારીઓને દૈનિક મોટું નુકસાન થતું હોવાનું જણાઈ વેપારીઓએ આક્રોશ વ્યક્ત કર્યો. ચાણસ્મા ખાતે બની રહેલા રોડના કામકાજ દરમિયાન લોલમલોલ ચાલતું હોવાની પણ ચર્ચા એરણે ચડી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
છેલ્લા એક મહિનાથી ચાણસ્મા એપીએમસી આગળ રોડનું કામકાજ ચાલુ છે. મેં વારંવાર રજૂઆત કરતો, અહીંયા વૈકલ્પિક વ્યવસ્થા કોઈ કરી નથી તથા આ રોડ અ, એન્જિનિયર વગર ચાલુ છે, કોઈ જવાબદાર અધિકારી નથી તથા ભયંકર ભ્રષ્ટાચાર થયેલો છે આ રોડ ઉપર. તો ઓને સર્વ સત્વરે ઓનું કામકાજનો કોઈ અધિકારી જવાબદારી આવે અને ભ્રષ્ટાચારનું આ રોડ સારો બને, ભ્રષ્ટાચાર વિરુદ્ધનું, તો સારું થાય. આ માર્કેટનું દરરોજનું દસ હજારનું નુકસાન છે અને અમાને વૈકલ્પિક વ્યવસ્થા કરી આલે એવી અભિનંદન અ, અ, અભ્યર્થના છે.